નમસ્કાર. તો મિત્રો, તારીખ પચીસ નવ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ આજે ચાંદીની બજાર વિશે, તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ને ચાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદીનો ભાવ આજે અગિયારસો વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી આજે ચૌદસો રૂપિયા, સો ગ્રામ ચાંદી ચૌદ હજાર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ ચાલીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો હતો અને આજે પ્રતિ એક કિલોએ એક હજાર રૂપિયાનો વધારો બજારમાં જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો દસ હજાર પાંચસો એંસી રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ ચોર્યાસી હજાર છસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ પાંચ હજાર આઠસો રૂપિયા અને સો ગ્રામ સોનું આજે દસ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ બાણું હજાર ત્રણસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ પંદર હજાર ચારસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનું અગિયાર લાખ ચોપન હજાર બસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે આઠ હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર બસો ચોસઠ, દસ ગ્રામ સોનું છ્યાસી હજાર પાંચસો એંસી અને સો ગ્રામ સોનું આઠ લાખ પાંસઠ હજાર આઠસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો બજારની સ્થિતિ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી એક તરફી મુવમેન્ટ જોવા મળી રહી હતી. સતત બજાર વધારા તરફી માહોલ વચ્ચે આજે બજારમાં આંશિક ઘટાડો કહી શકાય તે પ્રકારનો ઘટાડો જોવા મળી રહ્યો છે, કારણ કે જે ફેડરલ રિઝર્વની બેઠક હતી અને ખાસ કરીને ત્યારબાદ વ્યાજ દરમાં વધારો થયો, સોરી, વ્યાજ દરમાં ઘટાડો કરવામાં આવ્યો, ત્યારબાદ એક ધારી બજાર વધતી હતી. ત્યારે ગઈકાલે એક મહત્વપૂર્ણ ઇવેન્ટ હતી જેમાં ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલ દ્વારા મહત્વપૂર્ણ ભાષણ આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ સોનાની બજારમાં એક પ્રકારે થોડો ઘટાડા તરફી માહોલ જોવા મળ્યો હતો. તો ડોલર સામે રૂપિયો છે તે ખૂબ તૂટ્યો છે. આજે અઠ્યાસી રૂપિયા એકોતેર પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની સ્થિતિ સતત જોવા મળી રહી છે. આગામી સમયમાં હજી પણ બજાર છે તેમાં થોડો વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જો કોઈ મહત્વપૂર્ણ એવા નિર્ણયો ના લેવાય તો આ સમયમાં બજાર હજી પણ વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જો કોઈ મોટો એવો નિર્ણય લેવાય તો બજાર ઉપર તેની ચોક્કસપણે સીધી અસર પણ જોવા મળે, તો આ સંજોગોમાં બજાર ઘટી પણ શકે છે. આભાર.